બેન જો અહીંયા ધ્યાન કરે છે અને બહાર રેડી થઈ ગયા છે. Good morning Amba Amba.
Good morning Amba Amba.
હમ sari નવી છે એમ? સાડી નવી પહેરી?
હા,
સરસ છે.
દીપા ખાધીની નથી લઈ.
હા,
એ મારા હાથે મેં પરમ દિવસે ફોલ મૂક્યો હાથ
આજે મૂક્યો એમ?
હાથે મૂક્યો. મેં તો મારે પહેરવી જ છે.
હમ સારી છે. હાલો,
અંદર
ના આપણે જાવું જ મંદિરે.
મંદિર જવું છે, આમાં કેવું મંદિર?
હમ હમ આરતી થશે સાડા આઠે. હા, ચકલીનું બચ્ચું જો, ચકલી ચકલી હા બેઠી અહીંયા અહીંયા અહીંયા.
હે કે હા બેઠી અહીંયા મળું આવી ઠેઠ ઘરેથી.
એમને એને બીક નથી લાગતી જો.
હા, ના એને મેં ન કીધું કોક બોલાવ.
મહાદેવ.
ચડી જાય
સાઈડમાંથી જાય એટલે બીક ન લાગે એને. રાધે.
તું ચડી જા ને.
સાઈડમાં મૂકી દઉં.
તમારી દીકરી અને નાનો દીકરો બે તૈયાર છે ને તમને મંદિરે લઈ આવ્યા. ક્યાં છે બાકી બધાય?
બાકી બધા રૂમમાં હશે હજી.
હમ બાપુજી
એ તો સુતા હતા, પણ એ રાતના એક દોઢ વાગ્યા સુધી વાંચતા હતા
આરામમાં એમ.
બહાર બેઠા બેઠા.
બાને મસ્ત અહીંયા દર્શન કરાવી દીધા છે. ભોળાનાથનું મંદિર છે.
આપણે તો શોખીન છીએ ભગવાનના.
અહીંયા ફ્લાવર છે જો, બધા અલગ અલગ સરસ મજાના ફૂલ છે. અહીંયા બધા વેલા છે શાકભાજીના. આ આમ વાટિકા ઓપન એર રેસ્ટોરન્ટ છે. જો આ બધા આંબા છે. ઘણા દિવસથી બહુ કામમાં હતા અને ઘણા સમયથી બધા ફેમિલીમાં ક્યાંય સાથે ગયા નહોતા, એટલે કે દિવસના પ્લાનિંગ કરતા હતા. ફાઇનલી આ જગ્યા ઉપર આવી ગયા બધાય. અને બસ એનું કારણ મેઇન આ જ હતું કે ભાઈ આવી રીતના કેટલાય દિવસથી સાથે ગયા નહોતા. મારે જે મારું કામ હતું રેસ્ટોરન્ટ માટેનું એ આજે શૂટ છે. તો અમે ગઈકાલના આવી ગયા હતા. ભૂખ તો લાગી ગઈ છે, પણ રિયાઈ નાવા ગઈ છે. જોઈ એ રેડી થઈ જાય એટલે નાસ્તો કરી આવી. બા બાપુજી માટે અહીંયા ગઝીબો છે ને, ત્યાં એમનું નાસ્તાનું પ્રબંધ કરવાનું છે.
ચાલો, ગુડ મોર્નિંગ.
વાગ્યા છે સવારના સાડા આઠ. બા માટે ઢોસો ત્યાં જાય છે અને અમે પીછી વોટરમેલન જ્યુસ.
Favourite part.
હમ.
ક્યાં કરવું એને, શું કરવું
હા, આ લોકો કેટલું ખાશે ખબર નથી.
આજે ગાંઠિયાની જગ્યાએ ફ્રૂટ્સ કેમ દેખાય છે?
સૂર્ય આમ કંઈક અલગ દિશાથી નથી ઉગ્યો ને?
ગાંઠિયાની જગ્યાએ ફ્રૂટ્સ.
સાતા સાતા સુધરી ગયા.
રોયલ ફિલિંગ એટલે કઈ ગયું.
કાર્ય સાતા સુધરી ગયા.
સુધરી ગયા આપણે આટલા બધા.
હવે આપણે રોજ ફ્રૂટ ડીશ જ તૈયાર કરી નાખવાની હો હવે.
ડન છે. ઘરે કોઈ અડશે નહીં, ઘરે ગાંઠિયાના ડબ્બા ખુલી જાય.
ના ના, આપણે તમે ત્યાં ખાધું તો એટલે ઘરે આપણે કન્ટિન્યુ રાખીએ હતી.
એમ તો મેં પાંચ મહિના ખાધું હતું, પણ અહીંયા રહ્યું નહીં કન્ટિન્યુ કાંઈ.
તમને તો આદત હોય ને, અમને તો આ બધા.
મોજ છે જો મોજ, ઢોસાની મોજ છે. સ્વિમિંગ પુલ આગળ ગઝીબોની નીચે
મોજે મોજ હો.
મોજે મોજ. હમ. કેવો છે ઢોસો?
બહુ જ સરસ છે.
હમ.
સાંભાર એ સરસ છે, ચટણી સરસ છે, બધું સરસ છે.
હમ. ચલો, અહીંયા તો ભાઈ પ્રોગ્રામ સેટ છે. સામું કોઈ નથી જોતા, ઢોસામાં એટલા મશગુલ થઈ ગયા આવતા હોય.
મસાલો ઢોસો.
હમ. અમારું અહીંયા હજી શૂટ ચાલુ કર્યું છે.
ઢોસો, સેન્ડવિચ, ચાય, પૌવા બટેટા, ઢોસા, પૌવા બટેટા સરસ છે.
પાવ બટેટા સરસ.
શું કેવું બાપુજી?
હમ.
પોતે છેલ્લે જોડાઈ ગયો છું ને હું.
હમ.
સારું છે.
તમારા તો ગરમ બાકી લેતા.
તમારે કેવું રહ્યું?
હજી બોણી કરું છું સાંભાર. સારું. દોડ.
હમ. શું ચલાવો છો આ તમે?
હમ.
આ બધા એક ગાડીમાં આવી જશો?
બ્રેક ક્યાં આમાં હાલે?
જોજો હો.
હિંમત કરવા જેવું છે બેસવાની?
જો જો, યશ આવે છે પાછળ.
હે,
શું છે?
બ્રેક બ્રેક કરે તો બેસવાની હિંમત કરવા જેવું છે એમ કહું.
પેલા બહાને તો લેવા દે. ચાલો આગળ રહેજો, કોઈ કહેતા નહીં કે ઉડી ગયા.
પાછે પાછે લઈ લીધા રહ્યો.
અને હવે અમે જઈ રહ્યા છીએ ટેન્ટ સાઈડ, સાઈ ડેરા ટેન્ટ, ભાભીની ઘરે.
હા, ચાલો અમારી ઘરે.
આવી ગયું છે સફેદ રણ.
અહીંયા છે બા અમારે સફેદ રણ છે ને એની સામે.
કચ્છ જેવું જ લાગે છે કા, સેમ મિની કચ્છ.
અરે સવારે ઉગતો તડકો આવ્યો ત્યારે એવું મસ્ત લાગતું હતું રિયા, મેં તો વોકિંગ કરી લીધું.
હમ
આમ આવતો.
વાહ, સરસ મજાનું આ કચ્છના રણમાં ચાલતા હોય ને એટલો અનુભવ થાય છે. ઘરે બેઠા અહીં ઘરની નજીકમાં આપણે કચ્છ ન જઈ શકીને તો આ રેતીમાં આપણે ચાલીને એટલે આપણને એમ થાય કે આપણે કચ્છમાં ચાલી છીએ, સફેદ રણમાં.
આ સ્પેશિયલ સ્પેશિયલ ત્યાંથી છે ને આ રેતી મંગાવીને અહીંયા આખું આ રીતના ફાર્મ ડેવલપ કર્યું છે. આ તો આ તો થઈ કોટેજની વાત.
બહુ જ સરસ છે.
એ સિવાય આવી ઘણી બધી અલગ અલગ કેટેગરીના અહીંયા રૂમ્સ અવેલેબલ છે. પ્રાઇવેટ વિલા જોતો હોય તો પ્રાઇવેટ વિલા બી અહીંયા પાછળ છે. જો આ સામે તમે સામે તમે જોવો છો ને, ટેન્ટ નો જોતા હોય તો સામે પ્રકૃતિ ભવન છે. એ જ રીતના એની પાછળ રજત વિલા અને રતન વિલાસ છે. અમે ત્યાં રોકાણા છીએ અને ઠંડીનો સમય શરૂ થતો જાય છે. જેટલા અમારી સાથે ગઈકાલે ગેસ્ટ આવેલા હતા ને, બધા જ આ રેતીની અંદર રાતના બેઠા હતા. આ છે સફેદ રણ. તો છોકરાઓ, આ હતું રણ.
યે
બરોબર છે, બરોબર.
મજા આવે.
કરે ડ્રાઈવર ચાલુ કરે સ્કૂટર.
હા, કરી દો કરી દો, રાત જોઈએ છે અમે તો. ચાલો બોલો,
એ આનંદભાઈ, કઈ બાજુ લ્યો?
રિવર્સ
જવા દો જવા દો, કઈ નથી.
રોડ ફેરવ ને.
અરે, પેન્ટ નો આ ગાડી થી હાલે તો સીન લઈ લે.
કેનો?
આમ લઈને ને અંદર આવી ગાડી હાલે.
રનિંગ એમ.
રનિંગ.
અને એક તંદુરી રોટી. ભાઈ, શૂટિંગ ચાલુ છે ને,
શૂટિંગ ચાલુ છે. શું તમને મજા આવી?
હજી તો ટેસ્ટ નથી કર્યું, શું મજા આવે?
મેં તો કર્યું. આ
ગોલ્ડ કોઈન છે.
ગોલ્ડ કોઈન છે.
ફાઇનલી ત્રણ વાગે બધા એનું ભોજન પતી ગયું છે.
શેનો છે? દૂધીનો છે, પાઇનેપલ.
બોલો,
બાપુજી એમ પૂછે જ્યુસ શેનું છે, એટલે કીધું પાઇનેપલ.
આ શેનાથી હાથ લુવો છો?
પીસ્યું હતી. હજી છાશ પીવાની બાકી છે. ભુને હોવે જીરે કે પાવડર કે સાથ.
મસ્ત
ઓહો હો હો,
મસ્ત હો દાદા, મસ્ત.
હમ
જીરું વાર નાખ, જીરું નાખજો, મસ્ત મજા આવશે.
બાપુજી જીરા વાળી જ પીવે ઘરે.
જીરા હાર એ હાટું તો કેમ હું જીરાવાળી જ ચા પીવું ઘરે, કોઈ દી ઓલી નથી પીધી.
તો રિયા
ફાઇનલી હવે અમારું કામ પૂરું થઈ ગયું છે અને ભોજનની મજા માણી લીધી છે.
તમારું કામ પડ્યું છે, અમારું નહીં.
તમારું ચાલુ છે જ ભાઈ ચોવીસ કલાક.
ટ્વેન્ટી ફોર બાય સેવન હે.
મસ્ત મજા આવી ગયો, સરસ.
મજા આવી ગઈ. જગ્યાએ સરસ છે, ફૂડ સરસ છે.
હવે હવે ચમચી એક મગાવી લે.
આવી સ્કીમ કરી ગયા છે અમારા ઉપર. કોઈને કાનો કાન ખબર નથી કે અમે અત્યારે રાજભોગ ઉલારવાના છીએ. તમારી જેમ એ લોકોએ વ્લોગ જોઈને મોઢામાં પાણી આવશે. હેવમોરનો છે ફેમિલી પેક, જે ઓલો મોટો આવે ને, ટેસ્ટ છે એક નંબર. લાઇટ બંધ કરી દીજે, કામ હો ગયા. તડકામાં કયું શૂટિંગ ચાલુ છે, સાડા ત્રણ વાગે, ઠંડક કરવી પડે કાંઈ યસ. હમ હમ
મોજ હો.
ખરી મોજ.
કોઈને ખબર ન પડવા દેતા, પણ વિડીયો કાલ બ્લોગમાં જ આવવો જોઈએ.
હમ હમ આના આના હાટું આપણે ખરેખર બ્લોગ લેવો જ પડે. અમે રૂમમાં આવ્યા, આ લેપટોપ ગોતે છે. લેપટોપ મળ્યું કે નહીં?
હજી નથી પડ્યું ક્યાં?
તમે તમારા રૂમમાં નતા લઈ ગયા?
હું લઈ આવ્યો નથી સવારે?
ના,
અરે હા, લઈ આવ્યો તો બાજુના રૂમમાં, દાદાના રૂમમાં મૂક્યું.
હા, અને એને અમે આવ્યા ને તો એ અહીંયા જો અહીંયા સિરીઝ ચાલુ છે આમ, અને અહીંથી દોરડું દોડાવીને રાખ્યું છે, ચાર્જિંગમાં ભરાવીને સુતા સુતા એ વાઇબ લે છે મૂવીની.
એવું નથી. અહીંયા ઓલું લગાવેલું દીદીનું ચાર્જર લેપટોપ નું, એટલે અહીંયા નહોતી, એટલે મેં અહીંયાથી ઓલું લીધું એક્સટેન્શન બોર્ડ.
બરાબર છે, બરાબર છે. હા હા હા, બરાબર છે, ઓકે.
આપણે ઉપયોગ નથી કરતા એટલે ઉપયોગ.
એટલો તો ઈ કરી લ્યો. ભાઈ ભાઈ, વાહ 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 રાણી વાહ.
House of royals. રોયલ લોકો રોયલ્ટી તો ફીલ કરે કે ન કરે?
હવે અહીંયા અમને જરાક સિપાહીને જરાક જગ્યા આપો તો અમે જરાક લંબાઈ.
સિપાઈ નહીં, રાજા.
ઓહો હો, થોડીક વાર અમે અમારું કામ કરીએ.
યસ રાજા,
બ્લોગ માટે અમે ઓલરેડી લેટ છીએ, અત્યારે એડિટ કરીએ.
આવો રાજા. આ શું ચાલે છે બધું?
હવે બધા બ્રેકફાસ્ટ નો ટાઈમ થઈ ગયો.
બરાબર.
હા, બધા કે છે તમે કઈ શું છે? સવારે નાસ્તો, બપોરે જમવાનું, સાંજે પાછો નાસ્તો, રાત્રે જમવાનું.
હવે કામ એટલું કરી જી એટલે ખાવું તો પડે ને. સતત કામ ચાલુ છે.
ચાય ચાય કે સાથ નાસ્તા.
ચા પછીનો નાસ્તો કહેવાય આને, ચા
જો બાપુજી કઈ
તમને એ બધું તો એ બધું તો ઠીક, આ ભાખરી ક્યાંથી ગોતી?
પછીનો નાસ્તો કહેવાય.
ગઈકાલે હું લેવી હતી અડધી.
બહુ રાહ જોઈ કે બે ભાઈ વિના હું ખાઉં નહીં. અમે
અને
મેં કીધું એકાદ આવે તો હું જાઉં ખાવા.
કીધું
હમ
એ કઈ આવ્યા નહીં.
અમે તો પહોંચી ગયા તો તમે આમ ફરીને આવ્યા અને અમે આમથી આવ્યા.
હું બોલાવા આવી હતી તમને આમ.
સાડા ચાર વાગે હજી અમારું શૂટ પત્યું ને, એટલે થોડીક વાર ખાલી છે ને રૂમમાં ગયા હતા, થોડીક વાર અડધી કલાકનો બ્રેક હતો વચ્ચે.
એટલે યશભાઈ એમ કીધું કે આપણે સામાન લઈને જ જવાનું છે, એટલે પાંચ મિનિટ વધારે લાગી અમને.
ના ભાઈ, આટલી કલાક પછી એટલી વાર તો પગે લાગવું પડે.
દિવસે સાંજે સ્ટેટમેન્ટ બદલતું જાય છે. સવારે કંઈક બીજું હતું ભાભી, અત્યારે બદલી ગયું.
લાગે છે?
હવે ઘરે જવું છે એટલે ડર લાગે છે.
સવારે કેવું હતું જોજી, સાક્ષી છો ને તું તો
જેમ જૂના થાય ને એમ દંડવટ કરવું પડે. અને પચીસ વર્ષ પછી તો છે ને ટેબલમાં આમ બેસાડીને આમ કરીને આમ સીધું રિપોર્ટ પડવું પડે.
હમણાં કઈ ઉમરા
એટલો ફેર પડે.
પચાસ વર્ષે
બાપુજી.
મજા આવી કે
મજા આવી ને
છોકરા શ્રીફળ ફોડે તો.
બા જવું છે કે રોકાઈ જવું છે અહીંયા? જવું છે કે રોકાઈ જવું છે અહીંયા?
જગાડી મને તાર બેબીએ કેવું
એમને જાવું હે કે રોકાઈ જવું? ઘરે જવું હે.
ધુબાકા મારવા જ કોઈને?
હે,
કોઈને ધુબાકા મારવા એમ આવે?
હવે નહીં, રોકાઈ જવું છે એમ પૂછે છે તમને.
ના રે ના, ઘરે જ હવે.
હવે ઘરે
ઘર
બહાર જઈને ને મારો.
વાહ ડીકે વાહ, ડીકે ના ગાંઠિયા ચાલુ જ છો હજી હળંગ.
આનંદભાઈ જો આજે મોજ લઈએ ગાંઠિયાની.
પાછું બીવડાવીને ગયા છે, કિલો દોઢ કિલો ગાંઠિયા બનાવીને બીવડાવીને ગયા છે.
ખાઈ જાય પેલા.
ચાર દીમાં કે ખરાબ થઈ જાય.
સિંગ તેલ હોય એટલે સ્મેલ બેસી જાય કે પોચા થઈ જાય એમ.
એ અમે બગડવા ન દઈ, ચાર દી પેલા ખાઈ જ જાય.
આઠ દી લગીન ગાય ના થાય, આપણે રાજકોટ નથી આવતા.
પેટ બગડે તો કાંઈ વાંધો નહીં, પણ ગાંઠિયા ન બગડવા જોઈએ.
સુગંધ આવી, બીજું કાંઈ નહીં સિંગ તેલ.
હમ એ તો અમને બહુ ગમે સિંગ તેલ.
પછી જામે અમુક અરે ડુંગળી ખાઈ લેવાની, બીજું શું હોય એમાં.
તો વાંધો નહીં.
સેવ મમરાન છે, જોઈએ તમે કાઢું.
આ પોણા છ વાગ્યા છે. અહીંથી અમને ઘરે પહોંચતા અડધી કલાક જ થવાની છે, પણ તોય આમ જો તમે આમ ગીરમાં બેઠા હોય ને એવું અહીંયા બધું ગોઠવીને બેઠા છે. એમ નહીં ઘરે જઈને ખાય.
તારા બુટવામાં પડ્યા તઈ લેતી આવી. પહેર્યા એને ઓલું યોગની ઓલી પડી છે.
બધુંય હવે.
એણે નથી ખાધું બપોરના, એના ક્લાસ ચાલુ હતા.
એને એક્સ્ટ્રા ખાધો ઢોસો ને બ્રેડ બટર, નહોતું ખાવા હાટું.
એક્સ્ટ્રા ઢોસો એટલે ઢોસો તમે બધાય ખાધો.
નહોતા બોલતા.
અને આ નહોતી બોલતી ને ભાઈ ખાવા ટાઈમમાં.
ભાઈ પણ આમાં તું આ- આવા ધંધા કર પછી બોલવું જ પડે ને હવે.
નહોતા બોલતા ને બોલાવી દીધા.
આ બધાને ખબર પડે આ શું મહિનું છે ક્યાં લોકો.
કઈ ગયો ને ચીટ ડે હાલે છે દીદી.
એ સાડા ત્રણ વાગે આવીને એટલે મેં એને કીધું કીધું
બાપુજી, સવારના મારા ક્લાસ પૂરા નહોતા થયા.
હમ દીદી જમતા જમતા કોઈ જ ન બોલે, તમે જોયું ને?
આજ બોલાવી.
આજ જોયું.
બોલાવી દીધા. તમારું કામ જ ઈ છે, બા મૌન વ્રત રાખે તો બાને છોડાવી દ્યો.
તું જમ્યો ગમે એને લઈને કીધું.
ફાઇનલી બેક ટુ હોમ, છ વાગે. જાવું જ છે ને? જાવું જ છે ને?
મન તો નથી પણ જાવું છું. બધા જાય છે, હું એકલો શું કરી?
અમારું આમાં હે, તમારી જગ્યા વધારે વધે તો રાખી એમ.
શું?
લેપટોપ બે
રાખજો. પહોંચી ગયા. એમ ફાર્મથી આવીને અમે એક જગ્યાએ શૂટિંગમાં આવી ગયા છીએ અને અત્યારે વાગ્યા છે રાતના દસ, સાડા દસ. અને જો વેરાયટી વહીની જઈ. એક આ યુનિક આઈટમ છે, રાઈસ ને પાવનું કોમ્બિનેશન છે. પછી આ ડેઝર્ટ માટે છે, લાસ્ટમાં ખાવા જેવો ઢોસો. પછી આ છે પટિયાલા, જેને ચીઝવાળી ડીશ પસંદ હોય ને એના માટે કામનું છે અને આને ચમચીથી ખાવાના હોય. આ એવી ઢોસાની ડીશ છે. ચાલો, વાગ્યા છે અત્યારે રાતના સાડા અગિયાર. ફાઇનલી હવે ઘરે હું આવી ગયો છું અને હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.